અમદાવાદમાં સૂરજ કાછબાની તસ્કરીનું આંતરરાજ્ય રાજ્ય કૌભાંડ ઝડપાયું ચાર ધરપકડ પોલીસ અને વન વિભાગના સંયુક્ત ઓપરેશનમાં દસ કાચબા બચાવાયા અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વન વિભાગ એક સંયુક્ત કાર્યવાહીમાં પ્રતિબંધિત સુરજ કાચબા ગેરકાયદેસર હેરફેર કરતા આંતરરાજ્ય કોભાંડનો પર્દાફાશ કર્યો છે આ ઓપરેશન દરમિયાન ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી દસ જીવંત કાચબાને બચાવી લેવાયા છે આ ટોળકી સોશિયલ મીડિયાના માધ્યમથી ગ્રાહકો સુધી કુરિયર સેવા દ્વારા કાચબાની ડિલિવરી કરતી હતી આ કોભાંડનું સંચાલન અમદાવાદ ડોગ લવર્સ નામના ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કરવામાં આવતું હતું અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટના જણાવ્યા અનુસાર બાતમીના આધારે વન વિભાગે નકલી ગ્રાહક બની ને આરોપીઓનો સંપર્ક કર્યો અને તેમને રંગે હાથ પકડી પાડ્યા પકડાયેલા આરોપીઓ ગુજરાત અને રાજસ્થાનના છે ને અત્યાર સુધીમાં પચાસ થી વધુ કાચબાઓનું વેચાણ કર્યું હોવાનો અંદાજ છે મુખ્ય સપ્લાયર મુઝાહિદ હજુ ફરાર છે જેની શોધખોળ ચાલી રહી છે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો હેઠળ ઇન્ડિયન સ્ટાર ટોટ્રોઇઝ અનુસૂચિ એક હેઠળ સુરક્ષિત પ્રજાતિ છે ને તેને રાખવું કે તેનો વેપાર કરવો એ ગંભીર ગુનો છે જેમાં સાત વર્ષ સુધીની કેદની સજા થઈ શકે છે નાયબ વન સંરક્ષક ડોક્ટર મિનલ જાનીએ જણાવ્યું કે બચાવેલા કાચબાઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં છોડવામાં આવશે હાલમાં કોબાણના મૂળ સુધી પહોંચવા અને અન્ય સળવાયેલા લોકોની ધરપકડ કરવા માટે પોલીસ વન વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે ફોરેસ્ટની અને પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી ઓર આ લગભગ જુદા જુદા શહેરોમાં રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર્ટઅપ જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ